હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું પાંચમ સ્પેશિયલ કે સાતમ સ્પેશિયલ, બધા ખાજા મીઠા અને તીખા ખાતા જ હોય છે ફ્રેન્ડ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આજે બનાવીશું તીખા અને સ્વીટ ખાજા. તો એના માટે આપણે બધી વસ્તુ લઈ લઈશું. પહેલાં પહેલાં આપણે જે રીતે ખાજા બનાવવા હશે એ રીતે લોટ ચાળી લેવાનો. એક બાઉલમાં તમે જે રીતે વપરાતા હોય ઘરે એટલી ક્વોન્ટિટી તમે બનાવી શકો છો. બરાબર, લોટ મેં ચાળી લીધો છે. હું બે ભેગા કરી દઈશું તો બી માપનો જે રીતે તમારે વપરાતા હોય એ રીતે. હવે એક બીજો એક્સ્ટ્રા બાઉલ લઈ લઈશું, એમાં આપણે ઘી, પાણી અને બેકિંગ સોડા મિક્સ કરી અને એનું એક બેટર તૈયાર કરીશું. પહેલાં મેં એક વાટકી જેટલો મેદો લઈ લીધો છે, તમને દેખાતો હશે. હું બે મિક્સ કરી રહી છું એટલા માટે. હવે આમાં બટર કે તમારે ઘી જે તમને ભાવતું હોય, ના ભાવતું હોય બટર કે ઘી તો તેની જગ્યાએ તમે તેલ બી લઈ શકો છો. તો હું બે ડેકલી જેટલું આપની મીડિયમ સાઇઝની ડેકલી છે, આપણે ઘી લગાવતા હોય એ, તો એમાં મેં બે ડેકલી જેટલું ઘી લીધું છે. તો ચારથી પાંચ ચમચી જેટલું હું પાણી લઈ લઈશ, ચાર ચમચી. હવે એમાં એડ કરીશું આપણે બેકિંગ પાવડર એક ચપટી જેટલો. આ રીતે ચપટી ભરવાની, અને તમે જો ચમચીથી લો તો એક ચમ એકદમ નાની ચમચી હોય એ ચોથા ભાગની ચમચી લેવાની. બેકિંગ પાવડર અને બેકિંગ સોડા બે એડ કરીશું, એ બી એક જ ચપટી જેટલું આ રીતે. બરાબર, ઓવર નથી લેવાનું. ના લેવું હોય તો ઓપ્શન છે, પણ ખાજું છે એટલે તમે આ નાખશો તો થોડું સોફ્ટ બી થશે અને ફ્રેન્ડ ફૂલશે. બરાબર, એટલે લઈ લેજો, સારું લાગશે. આપણે તહેવારમાં કોક વાર ખાતા હોય. હવે આ ત્રણને મિક્સ કરીશું, એક વ્હાઈટ પેસ્ટ જેવું થાય ને ત્યાં સુધી. બરાબર, પછી લોટ બાંધીશું. મીઠું ટેસ્ટ અનુસાર એડ કરી દઈશું. ચમચી કદાચ મસાલાવાળી હોય તો તમને ફાવે તો એનું એ લેવાની, નહીંતર બદલી નાખવાનું, મારે મસાલેવાળી હોય એટલે. આ બધી વસ્તુ હવે હું એને મિક્સ કરીશ, મેં તમને કીધું એ રીતે વ્હાઈટ પેસ્ટ થાય ત્યાં સુધી. ચલો, થોડું પેસ્ટ જેવું થઈ ગયું છે. હવે આપણે આપણા લોટમાં એડ કરીશું. આમાં બીજું લોટમાં કોઈ એડ કરવાનું નથી, કારણ કે આપણે બધું એમાં એડ કરી લીધું છે. પછી જોઈશે તો આપણે મસાલા, અરે મસાલાની પાણીનું કે એનું તમારે કદાચ જરૂર પડે ફ્રેન્ડ તો લેવાનું, બાકી આમાં આમાં આપણે લોટ ખાજાનો બંધાઈ જશે. આમાં હું હાલ ભેગો જ લોટ બાંધીશ, પછી મસાલાવાળા માટે હું એક થોડો લોટ અલગ કરી લઈશ. હવે આને મસ્ત હળવા હાથે આપણે લોટ બાંધી લઈશું અને પછી એને રેસ્ટ આપી દઈશું. થોડી પાણીની જરૂર પડે તો થોડો એક બે ચમચી પાણી તમે રેડી શકો છો.
બહુ ઢીલો બી નહીં અને બહુ કડક બી નહીં આ લોટ કરવાનો. ચલો, લોટ આમાં મારે બંધાઈ જશે અને હળવા હાથે હું ભેગો કરી લઈશ. પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. લોટ બાંધી લીધો છે અને અડધો કલાકનો આપણે એને રેસ્ટ આપીશું, કારણ કે આપણે જે વસ્તુ અંદર નાખીને એની પ્રોસેસ થઈ અને લોટ મસ્ત તૈયાર થાય ત્યાં સુધી આપણે ખાજામાં ભેળવવા માટેની એક પેસ્ટ, પેસ્ટ ના કહેવાય, પેસ્ટ બનાવીને આપણે એને એક લોટના ફોર્મમાં લાવવાની છે. લોટ જેવું તૈયાર કરવાનું છે, પછી એમાં એડ કરીશું. તો એમાં હું બે ચમચી જેટલું મેદો લઈશ. પહેલાં એવું લાગે તો ગેસ બંધ રાખજો, પછી આપણે કરીને જ પછી લઈશું. બે ચમચી ભરીને મેં મેદો લીધો છે. બે ચમચીથી ત્રણ ચમચી જેટલું પાણી જશે, પેસ્ટ કરવી છે ને એટલા માટે. અને એક ચમચી ભરીને દહીં રેડીશું. હવે આને મિક્સ કરી લઈશું એક પેસ્ટ જેવું, અને પછી એને ગેસ ચાલુ કરી અને આપણે એક બેટર તૈયાર કરીશું. એમાં તમારે નોનસ્ટિક તવી કે એવું જ લેવાનું, પાણી થોડું વધારે જાય ને તો રેડી શકો છો, વાંધો નહીં. હવે આપણે ગઠ્ઠા ના રહે ત્યારે પછી ગેસ ચાલુ કરી દેવાનો. ચલો, અને એક લોટના ફોર્મમાં આવી જાય, ધારો કે લોટ બાંધ્યો છે એવું થઈ જાય, પછી આપણે ગેસ બંધ કરીશું. હલાએ જવાનું એટલે એક થીક બેટર તૈયાર થઈ જશે. જો ફ્રેન્ડ, ગેસ કરી દઈશું બંધ. થઈ ગયું. મેં કીધું ને એક લોટ જેવું થશે. આ આપણે જે આપણો ખાજાનો લોટ બાંધીને રાખ્યો છે ને એમાં એડ કરવાનો છે. અડધો કલાક થઈ જાય ને પછી આ રીતનું તમારે એક દહીં મેદાની લોટની પેસ્ટ કરી અને આપણે આપણા ખાજાના લોટમાં એડ કરીશું. ગેસ કરી દઈશું બંધ. હવે આ બે લોટ બરાબર મિક્સ કરીશું. જે આપણે બાંધીને ખાજાનો લોટ રાખ્યો હતો એ, અને અમે દહીં, પાણી અને મેદો લઈ અને જે મેં નોનસ્ટિક તવીમાં એનો એક બેટર બનાવ્યો એ, આને આપણે બંનેને મસ્ત મિક્સ કરવાના છે. એક લોટ તૈયાર થઈ જશે ખાજાનો, બરાબર. ચલો, મેં એ લોટ મિક્સ કરી લીધો છે. હવે આમાંથી મારે બે ખાજા, બે ટાઈપના ખાજા બનાવવા છે, એટલે અડધો હું લોટ લઈ લઈશ. એમાં હું તીખા ખાજાનો મસાલો એડ કરીશ. તો અડધો આપણે એને આપી દઈશું ટેસ્ટ સ્વીટવાળા. અને હવે તીખો કરવો છે. આમાં તમને મરી પાવડરનો ટેસ્ટ ભાવતો હોય તો મરી એડ કરો, દળેલા કરો, અધકચરા કરો, કે ના ભાઈ મરીનો ટેસ્ટ નથી ભાવતો તો મીઠાવાળો કે જીરાવાળો તમને જે ટેસ્ટ ભાવતો હોય ફ્રેન્ડ એ એડ કરી લેવાના. હું મરી અને મરચું બે નાખીશ. ચા જોડે બહુ જ મસ્ત લાગે. વાટેલા હોય તો વાટેલા લઈ લેવાના, વાટેલા ના હોય તો અધકચરા લઈ લઈ લેવાના. જેવા તમને ભાવતા હોય એવા તમે મિક્સરમાં કરીને નાખી શકો છો. મેં લીધા છે. આપણે બહારથી લાવીએ છીએ ને તો એ થોડા અધકચરા મરીવાળા આવે છે, બરાબર. મીઠું તો મેં નાખેલું છે, તો મેં આમાં મરી અને મરચું અને હળદર નાખીને મારા તીખા ખાજાનો લોટ તૈયાર કર્યો છે, બરાબર. મારા સાસુ પાંચમે બહુ બહારથી લાવીને આ રીતે ખાતા હતા. એ ખાજાનું એ વસ્તુ ખાઈને જ ઉપવાસ કરતા પાંચમનો ફ્રેન્ડ. તો પછી મેં કહ્યું ચલો એમની યાદમાં એમને ભાવતા હતા તો આપણે એ બે જાતના ખાજા લઈને ખાતા ફ્રેન્ડ. તો આ રીતે હું મિક્સ કરી લઈશ. ચલો ફ્રેન્ડ, લોટ મારો તીખાનો અને મીઠા ખાજાનો બંને તૈયાર છે. હવે આપણે એની પ્રોસેસ કરીશું. તો પહેલાં એના માટે તેલ મૂકી દેવાનું. તેલ ઘીમાં તમારે જેમાં તળવા એમાં તમે તળી શકો છો. હું તેલમાં તળી લઈશ. પછી સ્વીટ ખાજા માટે આપણે ચાસણી કરવી પડશે, પણ પહેલાં આપણે ખાજા તૈયાર કરી લઈએ, પછી આપણે એની ચાસણી કરીએ. તો એના માટે આપણે તેલ લઈ લઈશું અને બાજુમાં માપના લોયા કરી લઈશું. નાના મોટા ખાજા તમારે જે રીતે તૈયાર કરવા હોય એ રીતે. ચલો પહેલાં આપણે સ્વીટ જ કરી લઈશું. આ ધોઈ લઈએ એના તો ડાઘ ના પડે ને, એકદમ વ્હાઈટ જોઈએ આપણે એટલા માટે. બાજુમાં તમને એવું લાગે તો તમારે ચાસણી તૈયાર કરી લેવાની કે ના શાંતિથી કરવી છે તો આપણે પછી શાંતિથી બનાવીશું ફ્રેન્ડ. તો ચલો, તેલ એકદમ મીડિયમ રાખવાનું, બહુ ઓવર ગરમ નથી કરી લેવાનું. આમાં વણવાની ને એવી કોઈ પ્રોસેસ છે નહીં ફ્રેન્ડ. હાથ એકદમ પૂરા કરી લેવાના. મારી ઓઢણી ચોખ્ખી જ છે. હવે તમારે જે રીતના જેટલા જેટલા ખાજા નાના મોટા તૈયાર કરવા હોય એ રીતે તમે લોયા બનાવી લો. એકદમ મોટા આવતા હોય બહાર, પણ આપણે જે સાઇઝ કરવી હોય ફ્રેન્ડ, બરાબર. હું આમાંથી ત્રણ ખાજા કરી લઈશ, કારણ કે આપણે મસ્ત આપણે નોર્મલ તેલને લેતા હોય, બહાર ભલે ને એ લોકોને મોટી કઢાઈઓ હોય, તો આપણે જે રીતે આપણે તળી શકીએ અને આપણું તળેલું તેલ જે રીતે કામ આવે એ રીતે ઘરે તેલનો ઉપયોગ કરવાનો. ચલો ફ્રેન્ડ, પહેલાં આપણે એક લોયો લઈ લઈશું. એને હાથથી જ તમારે આ રીતે થેપી અને એક પૂરી જેવું તૈયાર કરવાનું. એવું લાગે તો થોડો અટોમણનો લોટ તમે લઈ શકો. એકદમ કડક લોટ નહીં કરવાનો, તમને ખાજામાં મજા નહીં આવે. એટલે માપનો, નહીં રોટલીનો કે નહીં ભાખરીનો, બરાબર? આ રીતે આપણે ખાજું તૈયાર થેપડીને કરી લેવાનું, વણવાનું નહીં, મજા નહીં આવે વણ્યા પછી. તો આ રીતે બહુ પતળી સાઈઝ બી નહીં કરવાની અને બહુ મોટી બી નહીં કરવાની, જે રીતે તમને ફાવે, હાથથી, અંગૂઠાથી, હથેળીથી કરતા, બરાબર? આ રીતે ખાજું તૈયાર કરી લઈશું પૂરી જેવું. બધા સ્વીટને જે તમારે તીખા, મીડિયમ સાઇઝ, મોટી સાઇઝ જે રીતે રાખવા હોય, તમે જે રીતે તેલ મૂકી શકતા હોય તળવા માટે એ રીતેનું તમારે ખાજું તૈયાર કરી લેવાનું. મેં કરી લીધું છે, મારે આટલી સાઇઝ રાખવી છે. પાછું બધેથી થેપડીને એક જ સાઇઝનું રાખવાનું ફ્રેન્ડ, કે નાના મોટી તમને પછી એવું ના લાગે કે એક બાજુથી દાઝી જાય અને એક બાજુથી પછી કાચું રહી જાય. હવે આપણે ખાજા છે તો આપણે હાથથી આંગળીથી એને ત્રણ ચિહ્ન બનાવી લેવાના. ચાર બનાવો, ત્રણ બનાવો, કાણા પાડી લેવાના. તમારા ખાજામાં કાણા આવે. ચલો, મેં તૈયાર કરી દીધું છે મારું ખાજું. થેપડ્યું છે તો ના ઉખડે તો આ રીતે ઉખાડી લેવાનું છે. હવે એમ લાગે કે મીડિયમ તેલ આવી ગયું છે, ઓવર તેલ આપણે નથી લાવવાનું, હજુ મીડિયમ નથી આવ્યું, પછી એડ કરીશું. ચલો, બહુ ઓવર બી તેલ નહીં જોઈએ, નોર્મલ તેલ આવી ગયું છે. આ રીતનું તેલ જોઈશે, કારણ કે એકદમ પછી એને આપણે મસ્ત તળાવા દેવાનું. ધીમા તાપે લાઇટ બ્રાઉન ગુલાબી રંગનું કરો, એનાથી તમારે વધારે પેલું જોઈતું હોય તો એવું કરો. તેલ વધારે હોય તો બબ્બે ત્રણ ત્રણ બી ભેગા તળો, ના વધારે હોય તો નોર્મલી એક બાજુથી તમે એક જ નાખીને બી તળી શકો છો. હવે ધીમા તાપે થાય એટલી ઘડી આપણે પછી હવે આપણું બીજું ખાજું તૈયાર કરી લઈશું. ઇઝી છે, આ રીતે થેપડવાનું. એમનામ ના થેપડતે ફાવે તો થોડો મેદો લઈ લેવાનો નીચે, બરાબર? એ રીતે આપણે આપણા ખાજા તીખા મીઠા બે તૈયાર કરી લઈશું. તીખામાં તો ચાસણી કે એવું કશું હોય નહીં, મીઠામાં પછી આપણે ચાસણી બનાવી લઈશું. ઓકે, આમ આમ રીંગો કરી, બહુ જ ઇઝી છે, કોઈ વધારે પડતી મહેનત નથી. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. એક તળાઈ ગયું છે, આપણે લઈ લઈશું સ્વીટ માટે. હવે એ જ રીતે બીજું તૈયાર કરી દીધું છે મેં, તો આપણે એડ કરી દઈશું તેલ ધીમા તાપે છે.
બીજું તળાવવા નાખો ને એ વખતે હળવા હાથે એવું લાગે ને તો તમારે ચમચો ઉપરથી એને ધીમે ધીમે દબાવવાનું, તો એ ફૂલે નહીં. કાણા કર્યા એટલે ફૂલશે તો નહીં, પણ પ્રોપર નીચેની સાઈડ આપણી ચડી જાય હળવા હાથે, બરાબર? ચલો, તો આ ચડે ત્યાં સુધી આપણે મેં તમને કીધું એ રીતે આપણે ચાસણી કરી લઈશું. તો એના માટે આપણે જે રીતે તમે બનાવ્યા હોય ખાજા એ રીતે તમારે એટલી ક્વોન્ટિટીમાં ચાસણી કરવાની. મેં માપના જ કર્યા છે ત્રણ, એટલે હું નાનો અડધો ગ્લાસ પાણી લઈ લઈશ અને એમાં ત્રણ ચમચી જેટલી ખાંડ નાખીશ. ઓવર સ્વીટ નથી કરવા, એટલે તમારે સ્વીટ કરવા હોય તો તમારે ખાંડ વ્યવસ્થિત નાખવાની, બરાબર? આ રીતે એનું ધ્યાન બી આપવાનું. ચાલો, અને અંદર તમારે કેસર નાખવું હોય તો કેસર નાખવાનું અને ઇલાયચી પાવડર નાખવો હોય તો ઇલાયચી પાવડર નાખવાનો. સ્વીટ ખાજા માટે આપણે ધીમા તાપે સાઈડમાં ચાસણી તૈયાર કરીશું. હું અંદર એડ કરી દઈશ ઇલાયચી પાવડર, કેસર હોય તો કેસર એડ કરી દો. ઇલાયચી પાવડરનો સ્મેલ બી બહુ જ મસ્ત લાગે. હવે આને હું તળી લઈશ, ત્યાં સુધી આપણે ત્રીજું ખાજું બી આપણું તૈયાર કરી લઈશું. ચાસણીની સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે, ઇલાયચી અંદર નાખી છે અને જે આપણા ખાજા તળી રહ્યા એ બી બહુ જ મસ્ત સ્મેલ આવી રહી ફ્રેન્ડ. અને ચાસણી એક તારની નથી કરવાની, પણ એકદમ ઓછી બી નથી કરવાની કે પોચા પડી જાય ખાજા, એટલા માટે એક તાર થવા આવતો હોય ને એના પહેલાં બંધ કરવાની. ચીપચીપી કરવાની, પણ થોડી વધારે ચીપચીપી કરવાની. તાર બનવો બી ના જોઈએ અને એકદમ પતળી બી ના રહેવી જોઈએ ફ્રેન્ડ, બરાબર? તો એ રીતની આપણે ચાસણી એક ડીશમાં કાઢી લેવાની અને પછી જોવાની. જો હજુ તો વારે તાર નહીં ખેંચાતું બી નથી હજુ તો, બરાબર? ત્યાં સુધી આપણે એને ધીમા તાપે રાખીશું. ખાજા તળાતે બી વાર થાય, કારણ કે એકદમ ધીમા તાપે મસ્ત બ્રાઉન ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તળવાના હોય છે. ચલો, તો આપણે હવે આપણી ચાસણી જોઈ લઈએ. એકદમ તાર નહીં પણ ચીપચીપી લાગવી જોઈએ. દેખાય? એકદમ તાર રહેતો નથી પણ તાર થાય છે ખરું, તૂટી જાય. બસ આવી ચાસણી આપણે આપણા ખાજા માટે જોઈએ. પરફેક્ટ. હવે ચમચીથી આપણે એને આપણે તીખું ખાજું બી તળાઈ ગયું છે તો લઈ લઈશું. હું તમને નજીકથી બતાવી દઉં. જાડું પાતળું આવું હશે ને તો અંદર ભરાશે ચાસણી. આ છે આપણું મસાલાવાળું ખાડું ખારું, સોરી ફ્રેન્ડ, ગરમ છે તો ચાલો તીખું લઈ લઈશું અલગ, કારણ કે આપણે એમાં ચાસણી નથી લેવી. હવે આપણે એના ઉપર ચાસણી રેડીશું. જે રીતે તમારે એક હાથે કરી ના મૂકવા હોય, કદાચ મોળા તમને ભાવતા હોય તો તમે એક બેમાં જ કરવાના, બધામાં નહીં કરી દેવાના.
હમ મસ્ત આમાં ચાસણી ઓવર નથી પીવડાવી, પણ મેં મોડી જ ચાસણી કરી છે ફ્રેન્ડ. આ છે મારું સ્વીટ ખાજું. હવે એના ઉપર હું બદામની કતરણ લઈ લઈશ, ગુલાબની પત્તીઓ જશે, કેસર હોય તો કેસર લઈ લેવાનું. આ છે સ્વીટ ખાજું અને એની જોડે આપણે મૂકી દઈશું આપણું તીખું ખાજું. આ છે પાંચમ સ્પેશિયલ ખાજા બનીને તૈયાર. બંને જોડે ખાશો તો બી મસ્ત લાગશે, ચા જોડે ખાઓ, જેના જોડે તમે ખાતા હોય પાંચમે, બરાબર. મળીએ ફ્રેન્ડ આગળના નવા બ્લોગમાં. બાય.